હાલે તું ઘર ભેગી થા ને, અહીંયા શું કરો?
હા, જાઉં જ છું. થોડીક વાર રમવા દે ને.
બધા ફોડ નાખવાના?
તને ક્યારે?
હમ, બધા ફોડ નાખવાના?
ના.
બધા નથી ફોડવાના. આપણે બીજા લઈ આવશું, ફૂટી જાય એટલે.
હમ.
ક્યાં ફોડું?
આયા. આઈ બાય.
ક્યાં ફોડું?
આ બાય કુદે.
બહાર ફોડું?
હા.
અંદર ન પડે? હાલે, એક આપો મને, એક આપો. એમ કેમ કરે? મોઢામાં વહી જાય છે? ક્યાં ફોડું?
બાય.
આપો છે, ન ફૂટ્યો. ફૂટ્યો?
ના, ના.
ન ફૂટ્યો? આપો, બીજો આપો.
ના.
હવે નથી ફોડવાના?
આયા. ના.
કેમ?
બીજું લઈ આપો. આ બોમ્બ ફૂટે.
એ બોમ્બ ન ફૂટે.
આ બોમ્બ.
ઓલા આપ મને, આ ફટાકડા આપ આવડા.
આયા.
એક આપ, એક આપ. ક્યાં ફોડું?
આયા બાય.
પડી ગયો.
બાય.
બહાર ફોડો ને.
હા.
હા, ન ફૂટ્યો. હજી આપો.
આપું.
હા. હે, કેમ ફૂટે છે? કોણ મારે? કોણ મારે? મમ્મી મારે? નહીં મારે. મને એક આપી છે. એક આપ, છેલ્લો છેલ્લો, એક જ તે, એક જ તે. તુલસી, એક આપો ને. આપો.
આપો, આપો.
કયું? એ ન ફૂટે.
આપો. આપો.
એ ન ફૂટે.
આપો.
ન ફૂટે. એક આપો, એક, એક જ તે, એક જ તે. મોટો એક આપો. હા, એક.
છે આમાં.
એમાં છે. ઓલામાંથી એક આપો, એક.
એક. આમાં આપું.
હા.
આમાં.
હા, આ એક આપ આવડો આ.
આપો.
ક્યાં પડું?
બાય.
હે?
બાપુ દો.
કે બહાર તો પડ્યો. આપો એક, હજી આપો. ન ફૂટ્યો.
લે ફૂટો.
ન ફૂટ્યો.
આપો.
ક્યાં પડું?
બાય.
ન ફૂટ્યો.
લે ફૂટો.
ન ફૂટ્યો.
ફૂટો.
ન ફૂટ્યો. મોટો આપો, આ નહીં, મોટો લાવો. ન ફૂટ્યો.
લે ફૂટો.
ન ફૂટ્યો.
એ આપો.
આ બધા મારા.
આપો.
લાવો.
ઓ.
ન ફૂટ્યો.
લે ફૂટો.
નથી ફૂટતા.
આઈ.
ફૂટ્યો?
હા.
લાવો લાવો લાવો, હજી એક, એક, એક આપો, એક.
ના, મને લેજો.
આપણે બીજા લઈ આવશું.
ના.
એક આપો ને.
ને.
એક જ તે.
ના.
એક.
ને.
એક લાવો.
ના ના ના.
આ એક એક જ લીધું જો.
આ.
હજી આપો, હજી આપો એક.
ના.
એક જ તે.
ના.
એક જ તે તુલસી, એક.
ના.
હું તને બીજા લઈ દે, ચાલો.
ના.
બીજા લેવાના ફટાકડા? એક આપો, એક. એક જ તે હો.
અમારો.
કયું?
અમારો.
એ મારે ફોડવાનું.
અમારા પુતા.
એ મારું, આ તારા.
અમારા આમ સાદું.
બધા ફોડ નાખી તો એક હારે.
અરે.
હા.
ડબલ.
હા, તું ફોડતો.
નંબર દાદે.
શું લાગે?
મોબી દાદે.
બીક લાગે છે?
ફૂટ.
બધા ફોડ નાખું ને કારે?
એ આમ ફૂટે, આમ ગામ ખડે.
ક્યાં? હે?
આમ નહીં ફૂટે, આમ ફૂટે.
કેમ ફૂટે?
ના.
આમ ફૂટે?
ના.
તો લાય, આ ફોડ નાખું, લાય. લાવો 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 લાવો. નથી ફોડવાના?
અલે.
લાય, લાવો લાવો.
અલે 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 અલે.
તું અહીંયા લે.
અલે અલે.
માન્ય નથી આવું.
લે લે, આની લે, આ લે.
લાય, તું અહીંયા લાય.
લાય લાય. તું અહીંયા લાય ને. લાય, ફોડ નાખો, લાય.